જય હો દ્વારકાધીશ, પરિબ્રહ્મ પરમાત્મા તમારો જય હો બાપ. આજે તો ભાઈ એવી વાર્તા લાવ્યો છું, આહીરનો આશરો, ahir સમાજની ઉદારતા, ખાનદાની વીરતા, બલિદાન આહીરોએ જાળવી રાખ્યા છે. આશીરાનો આવકારો ahir સમાજમાં જળવાઈ રહ્યો છે ભાઈ. આ એક કહેવત છે, આશીરો આહીરનો. જબરદસ્ત પુરાવો છે ભાઈ. આ સાંભળ્યા જેવી વાત છે. એક દિવસ ભાવનગરના મહારાજા દ્વારકા શ્રી કૃષ્ણ ભગવાનને ધજા ચડાવવા જાય છે. ભાવનગરના મહારાજા 1800 ગામના ધણી છે, ગંગા જળિયા ગોહિલ છે. ગોહિલ કુળ એક મહાન પવિત્ર કુળ છે ભાઈ. આ ગોહિલોના પુરાવા કવિ દુલાકાક બાપુએ આપ્યા છે. એ ગોહિલોનું બ્રજ છે ન્યારું અને ગંગા જળ કુળ તમારું. વાત એવી છે ભાઈ, ભાવનગર બાપુ દ્વારકા દીનાનાથને ધજા ચડાવવા જાય છે. દ્વારકાધીશને ઘોડા હાલ્યા આવે છે, દ્વારકાની જાત્રાએ જાય છે. ઘણા રજવાડા ભેળા છે ભાઈ, નાના મોટા રજવાડા ભેળા છે. 100 માણસોનો સંઘ લઈ અને ભાવનગર બાપુ જ્યારે દ્વારકા હાલી નીકળ્યા, 100 ઘોડેસવાર બાપુ ભેળા આવેલા. દરબારું વાતો કરતા આવે કે હમણાં બપોર થઈ જશે, રોટલા ક્યાં ખાશું? દરબારું ભૂખ્યા બહુ થાય ભાઈ હો. વાતો કરતા આવે છે, ઓબળા અહીંયા ખાતા આવે છે, ધીમા ધીમા ઘોડા હાલ્યા આવે છે.
એ વખતે ભાવનગર બાપુ બોલ્યા, ભાઈ એ રસ્તામાં રોટલાની શિરામણી છે. દરબારું કે બાપુ કયા ગામમાં છે? બાપુ બોલ્યા, રસ્તામાં બગદડ ગામ આવે છે. બગદડ ગામમાં રાઘવ રીએ છે. રાઘવ એક આહિરનો દીકરો છે. હજી રાઘવની 40 વર્ષની ઉંમર છે, નાની ઉંમર છે. રાઘવની નામના બહુ વધી ગઈ છે. આહિર સમાજમાં રાઘવનું બહુ મોટું નામ છે. મારી હારે બે હશે. આ રાઘવના ભાવનગર બાપુ બહુ વખાણ કરે છે. રાઘવના વખાણ કરતા આવે છે, ધીમા ધીમા ઘોડા આવે છે, પણ બહુ રાઘવના વખાણ કર્યા ભાવનગર બાપુએ. એટલે બીજા અમુક નાના દરબારુને સારું ન લાગ્યું. ભાઈ બાપુ 18 ગામના રાજા, આહીરો તો આપણી વસ્તી કહેવાય, આપણી રજ કહેવાય. આપણી વસ્તીના આટલા બધા વખાણ ન કરાય. ઘડીએ ઘડીએ ભાવનગર બાપુ રાઘવને યાદ કરે. આપણે જોયું તો ખરા કે આ રાઘવ કેવો છે. મારા પ્રભુને વાતું રાખવ્યું છે. આ સંત બગદડ ગામમાં આવે છે. ભાઈ આ બગદડ ગામ આહીરોનું ગામ છે. બગદડ ગામમાં રામ મહેતાનું ઘર મોટું છે. રાઘવના બાપા રામ મહેતા હવે 80 વર્ષ થયા છે. રામ મહેતા આહિર સમાજમાં મોટી ડેલી બોલાય. આ રાઘવના બાપા રામ મહેતાને પૂરું ગઢપણ છે. આંખે ભાળતા નથી, કાને સાંભળતા નથી. એકલા રામ બાપુ ડેલીમાં બેઠા છે. એ વખતે એક કવિરાજ આવ્યો. આ કવિરાજ રામબાપુની ડેલીમાં આવી અને આહીરોના વખાણ કરવા માંડ્યો, કીર્તિ બોલવા માંડ્યો. રામ આહિર સાંભળતા નહોતા, ભાળતા નહોતા, કાનના દેવતા ઉઠી ગયા હતા. આ વાતની રામબાપુને ખબર નથી કોણ આવ્યું છે, કોણ બોલે છે. મૂંગે મૂંગા રામબાપુ ડેલીમાં બેઠા છે.
પણ ભાઈ, આ ગઢવીને બહુ ખોટું લાગ્યું આ કવિરાજને. એક કલાકથી આહીરોના હું ગુણ ગાઉં છું, આ રામ આયર મારી હામું જોતો નથી, મને આવકારો દેતો નથી. આજ આ રામ મહેતાના પંડમાંથી રામ ગયા છે. મારે હવે આ રામ આહિરનું નામ જમીનમાં દાટી દેવું છે. આહિર સમાજમાં રામ મહેતાની મારે અપકીર્તિ કરવી છે. હવે તો આ કવિરાજ મૂંગે મૂંગો ડેલી બારો નીકળી ગયો ભાઈ. આ કવિરાજને ઈ ખબર નથી કે રામ મહેતાને પૂરું ગઢપણ છે, આંખે ભાળતા નથી, કાને સાંભળતા નથી. કવિરાજને એ ખબર નથી, ધોખો કરે છે કવિ. પછી તો કવિરાજ નદીમાં આવી, નદીમાં આવીને કવિરાજ ખાડો ગાળવા માંડ્યા. મનમાં મનમાં બોલે છે, મારે આજ રામ મહેતાનું નામ જમીનમાં દાટી દેવું છે. પણ ભાઈ, આ વાતો તો મારા દ્વારકાના દીનાનાથને રાખવી છે. રામ આહિરનો દીકરો રાઘવ વાડીએ રાત હતો, વાડીએ વાહુ ગયો તો રાઘવ. રાઘવ વાડીએથી હાલ્યો આવે, 25 ભેંસ્યું મોર હાલ્યું જાય છે, 25 ભેંસ્યું દૂધણીયું છે ભાઈ. પછી ભેંસ્યુંની વાહ રાઘવ ખંભામાંથી કાળો ધાબળો, કડિયાળી લાકડી, મોંમાં દાંતણ, અને રાઘવ હાલ્યો આવે છે. રાઘવ જ્યાં નદીમાં આવે, કોક અજાણ્યો માણા ખાડો ગાળે છે, આ જોયું. રાઘવને જીવ વાળું કોણ છે ખાડો ગાળે છે? એટલે રાઘવ એની પાસે આવ્યો. આમ જોયું તો એને નક્કી થયું કોક કવિરાજ લાગે છે. રાઘવે પૂછ્યું, કવિરાજ લાગો છો? તો કે હા ભાઈ. આ શું કરો છો? અરે આ ગામમાં મોટું ખોરડું ન રહ્યું રામ આયરનું, રામ મહેતાનું, એનું નામ દાટું છું. એક કલાક એની ડેલીમાં મેં આહીરોના ગુણગાન ગાયા, કવિતા કરી, મારી હામું જોયું નહીં, મને આવકારો આપ્યો નહીં. હું મૂંગે મૂંગો બારો નીકળી ગયો છું. તે ઈ રામ આયરનું હું નામ દાટું છું.
રાઘવ કે આ હા હા, હે દ્વારકાધીશ, આ કવિરાજ મારા ઘરે ગયો છે, પણ કવિને એ થોડી ખબર છે મારો બાપુ આંખે ભાળતા નથી, કાને સાંભળતા નથી, આવકારો નહીં આપ્યો હોય, આ કવિરાજને હું મારા ઘરે લઈ જાઉં. એ વખતે રાઘવ બહુ સારું બોલ્યો છે, ભાઈ હે કવિરાજ, એ જે રામ મહેતા રહ્યા ના, એવા રામ તો અમારા ગામમાં ઘણાય રહીએ છે, મારા ઘરે હાલો. પછી આ કવિરાજને રાઘવ એના ઘરે લાવે, પણ રાઘવે નવા મકાન કર્યા હતા પલોટમાં. આ કવિરાજને બારોબાર પલોટમાં લઈ જાય છે. જો જૂના ઘરે લાવે તો એના બાપુ રામ મહેતા બેઠા હતા, ગઢવી ઓળખી જાય. એટલે પરબારા પ્લોટમાં કવિરાજને લાવે છે. કવિરાજને ડેલીમાં બેઠક આપે છે. કહુંબાનું પોતું, કહુંબાનો ડબરો કવિરાજની પાસે મેલે છે. કવિરાજ કહુંબો ગાળો, હું દાંતણ કરી લઉં. રાઘવ દાંતણ ગાળવા બે છે ભાઈ. એ વખતે ભાવનગર દરબાર 18 ગામના ધણી દ્વારકા જાતા હતા, આ રાઘવના ઘરે આવે છે અને ભાવનગર દરબાર એટલું બોલ્યા, ભાઈ રાઘવ ઘરે છે? એક રાઘવ ઘરે છે? રાઘવનું નામ પડ્યું ત્યાં રાઘવના મા બોલ્યા, કોણ છે બાપલા? જે હોય તે ડેલીમાં બેહો બાપલા, મારો રાઘવ વાડીએ વાહુ ગયો તો તે હૂતો હોય છે, મારા રાઘવને કાશી નીંદરમાં જગાડાય નહીં, બેહો મારા બાપ ડેલીમાં બેસો. માં કીએ છે અને રાઘવ સાંભળે છે. રાઘવને નક્કી થયું કે ભાવનગર બાપુ આવ્યા છે, ભાવનગર દરબાર આવ્યા છે, મારા ગરીબને ખોરડે ભાવનગર બાપુ આવ્યા. ઝટ ઝટ રાઘવે દાંતણ કર્યું. રાઘવ દાંતણ કરી અને ડેલીમાં આવે. 100 માણાનો સંઘ, 18 ગામના ધણી ગંગાજળિયા ગોહિલ ભાવનગર બાપુ ઢોલિયા માથે બેઠા છે.
હારે આવેલા નાના મોટા દરબારો, નાચના આગેવાનો, ભાવનગર બાપુના બેઠકના માણસો બધાએ ડેલીના પાછળના માથે બેઠા છે. રાઘવે બાપુને પગે લાગી દ્વારકાધીશ કર્યા અને એ વખતે રાઘવ બોલ્યો, ભાઈ જટ ભાવનગર બાપુ જમે એવી રસોઈ તૈયાર કરો. બીજા માણસને ઊભો કર્યો, જા બજારે એક શ્રીફળ, હાકર અને ફૂલડા લેતો આય બાપા. શ્રીફળ હાકર મંગાવે છે, ફાટે ફૂલડા મંગાવે છે. આ રાઘવ ભાવનગર બાપુને પગે લાગીને શ્રીફળ અને હાકર બાપુના શરણમાં ધરે છે. હવે તો ભાઈ રસોઈ થઈ ગઈ છે. ભાવનગર બાપુ ભેળા આવેલા મહેમાન જમવાની પાંગત બેહાડે છે. ભાવનગર બાપુ જમે એવી જાત જાતની રસોઈ બનાવી છે. રસોઈ જમતા જમતા દરબારું મનમાં વિચાર કરે કે બાપુ વખાણ કરે પણ હાસા વખાણ છે. રાઘવને જીવતા આવડે છે કેમ જીવવું. 1800 ગામના ધણી ભાવનગર બાપુ જો એના ઘરે જમતા હોય તો આ રાઘવના અહો ભાગ ગણાય. જમી પરવારી અને ભાવનગર બાપુ બોલ્યા છે, રાઘવ એ દ્વારકા જવાનું છે, દીનાનાથ કૃષ્ણ ભગવાનને ધજા ચડાવવા તને હારે લઈ જવાનો છે. હવે તું બાપલા ઝટ તૈયાર થઈ જા. રાઘવ કે બાપુ હું નહીં આવી શકું, મારા ઘરે મહેમાન છે. પણ ઓલો કવિરાજ આવ્યો તો કવિરાજે આ બધું જોયું. કવિરાજ મનમાં મનમાં રાઘવના વખાણ કરે, વાહ રાઘવ, વાહ રાઘવ. અને રાઘવ કે બાપુ હું નહીં આવું, મારા ઘરે મહેમાન છે. ભાવનગર બાપુ કે કોણ મહેમાન છે રાઘવ? અરે બાપુ આ જો તમારી આમાં બેઠા કવિરાજ, કવિરાજ મહેમાન છે. કવિરાજને પડ્યા કરીને મારે થોડું અવાય.
ભાવનગર દરબાર કે રાઘવ કવિરાજ છે, તો કવિરાજ તો કાંઈ બોલ્યા નહીં, એને કવિરાજ પણ બતાવવું પડે ને, આપણે કવિરાજને ભેળા લઈ જવા છે. હે કવિરાજ, દ્વારકા જોયું છે? કવિરાજ કે ના બાપુ, દ્વારકા નથી જોયું, કાના સાંભળ્યું છે. ક્યાં દ્વારકા છે એ દ્વારકા વાળાને ખબર. તો કવિરાજ હાલો તમે ભેળા. પછી કવિરાજે તૈયાર થાય છે. ભાવનગર બાપુ અરે રાઘવ દ્વારકામાં આવે છે ભાઈ. જય હો દ્વારકાધીશ બાપ, જય હો. હવે તો ભાવનગર બાપુ પેલા હો માણા રાઘવ કવિરાજ આખો સંઘ દ્વારકામાં આવે છે. મારા ગંગા જળિયા ગોહિલ ભગવાન જેવા ભાવનગર બાપુ, સતવાદી રાજા ભાવનગર દરબાર, દ્વારકા દીનાનાથ પરિબ્રહ્મ પરમાત્મા કૃષ્ણ ભગવાનના મંદિરમાં તે ધજા ચડાવે છે. બોલો દ્વારકાધીશની જય. દ્વારકાધીશના જય જયકાર બોલવા માંડે છે ભાઈ. ભાવનગર બાપુ બહુ ખુશી થયા, મારા હાથે મેં મારા પ્રભુની ધજા ચડાવી, મારા પ્રભુને ધજા ચડાવી. ભાવનગર બાપુ ગોમતીજી નદીના કાંઠા માથે બેઠક કરે છે, બેઠકની સભા ભરે છે. બધા ગોમતીજીને કાંઠે શાંતિથી બેઠા છે. ત્યારે બાપુ બોલ્યા, કેવું બોલ્યા ભાઈ? બાપુ કે ભાઈ આ ગોમતીજી નદી છે, આમાં નાહવાનું છે, પણ એવી રીતે નથી નાહવું, મારે મનની એક ઈચ્છા પૂરી કરવાની છે. હું નાવ એવું નહીં, આમાં ગમે તે આ સભા બેઠી છે એમાં ગમે તે જેને પેલો ધુબકો મારવો એ મારો ભાઈ, પણ પેલો ધુબકો મારે ના એ આ દ્વારકાનો ડંકો વગાડી અને આખી દ્વારકા જમાડે, દ્વારકાને સોરાશી આપી દે, આખી દ્વારકાનો ધુમાડો બંધ કરી દે, આખી દ્વારકા જમાડે. પેલો ધુબકો મારે એ વિચાર કરી નક્કી કરી અને પેલો ધુબકો મારો બાપા, જેની ઈચ્છા હોય એ.
ભેળા આવેલા બહુ મૂંઝવણીમાં પડી ગયા. બાપુ આપણને લાવ્યા છે, પણ આમાં તો આપણી આબરૂ ખોવાય એવું છે. આપણે હમણાં ઊભા થઈને ધુબકો મારી અને આ દ્વારકા જમાડી તો આ દ્વારકાનું લીસ કેટલું લાંબુ થાય કોને ખબર છે? આપણાથી પૂરું પડે ન પડે, બધા વિચારમાં પડી ગયા છે. બાપુ કે બાપલા તૈયાર થાવ કોક, હું ધુબકો મારું એમાં કોઈ નવાઈ નથી, પણ હું તમને લાવ્યો છું મારી હારે, મારે તમને લાભ આપવો પડે. તે પેલો ધુબકો મારો જોઈ વિચારીને મારજો. આ દ્વારકાનો ડંકો વગાડવાનો છે, જે ધુબકો મારે એ ડંકો વગાડે અને આખી દ્વારકા જમાડે. દ્વારકાનો ધુવાડો બંધ કરીને દ્વારકા જમાડવાની. સુનકાર સભા બેઠી છે, એકાબીજાની હામું જોવે છે, કેમ કરું, આનું લિસ્ટ કેવડું લાંબુ થાય કોને ખબર છે. આ રાઘવ બેઠો તો રાઘવના રૂવાડા છમ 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 બેઠા થઈ ગયા. આ તો આહિરડો હતો. આહિરો એ વીરતા હાંસ્યું છે, ખાનદાની હાંસ્યું છે, દાતારાએ હાંસ્યું છે, બલિદાન દીધેલા છે. જો મારા દેવાજ બાપુ બોદલ દીકરાનું બલિદાન આપી દીધું, એક નવઘણ હાટું થઈ આશરાનો ધર્મ રાખવા નવઘણ એના આશરે આવ્યો હતો. આશરાની ખોરડાની ખાનદાની જાળવી વિના આહીરોને ખબર પડે છે. રાઘવના રૂવાડા સમસમ બેઠા થઈ ગયા. રાઘવ ઊભો થઈ ગયો, દ્વારકાધીશને પગે લાગ્યો. હે દ્વારકાના નાથ કૃષ્ણ કનૈયા પ્રભુ. દ્વારકાધીશને પગે લાગી અને રાઘવે આ ગોમતીજીમાં ધુબકો માર્યો. ભાઈ બેસ્યા ડબક્યું ખાધ્યું, ગોમતીજીમાં નાય રાઘવ બારો નીકળ્યો. ભાવનગર બાપુની સાથી ઢાલવા બની ગઈ છે. ભાવનગર બાપુ પોરહવા માંડ્યા છે. વાહ રાઘવ, વાહ રાઘવ, વાહ આહિરડા વાહ. બાપુ વખાણ કરી. ભેળા આવ્યા તા એને હારું ન લાગ્યું. ભેળા આવ્યા તા એ રાઘવને વઢવા માંડ્યા. આમ તો તું ઠીક છો, પણ સો અલપલો એક અલપલો છો. એમે હજી હોશિયાર કરીએ છીએ. ત્યાં અમારી પહેલા ત્યાં ધુબકો મારી દીધો, તારેથી ધુબકો મરાય, તું અમારી રચ છો. એમે દરબારો ધુબકા મારી.
ત્યારે ભાવનગર બાપુ એટલું બોલ્યા, ભાઈ આ તમે વાતું કરો, આની વાટ જોવાની ન હોય, આ બાંધે એના બાપની હતી, આ પટાળી મેદાનમાં પડી. આ દ્વારકા જમાડવી કોઈ હેલી વાત છે? આની લીસ કેટલું થાય તમને ખબર છે? તમે હામ હામું જોતા, મારા રાઘવે એ લીસ હામું નથી જોયું, એની લાજ તો દ્વારકા વાળો રાખે. પછી ભાઈ એ રાઘવે આહિરની ખાનદાની ચાલવી અને દ્વારકાનો ડંકો વગાડ્યો. દ્વારકાનો ડંકો વગાડી નાખી, દ્વારકાને સોરાશી આપી અને આખી દ્વારકા જમાડી. ભાઈ દ્વારકાનો ધુમાડો બલી કર્યો, આખી દ્વારકા જમાડી. દ્વારકા જમી લીધી. બાપુને આનંદનો પાર ન રહ્યો. બાપુ વખાણ કરે, વાહ રાઘવ વાહ, આહિરડા વાહ. ભાઈ આ જસાભાઈ બારોટ આહિરોની ખાનદાની વીરતા બલિદાન એની વાતું કરું છું. આ રાઘવની વાત મારે અહીં પૂરી કરવી છે. ભાઈ આપણે હો ભેળા બેહી અને તમે બોલજો જય હો દ્વારકાધીશ. દ્વારકાધીશનું નામ લઈ અને હવે હાલો ઘરે જવું છે. ભાવનગર બાપુ ભાવનગર ગયા, રાઘવ બગદડમાં ઘરે આવતો રહ્યો. મહેમાન હતા હો હો ના ઘરે ગયા. હવે તો ભાઈ રાઘવ બગદડમાં આવ્યો, ભાવનગર બાપુ ભાવનગર વ્યા ગયા. આવું જસાભાઈ બારોટ હવે આજે આ દ્વારકામાં મારી વાર્તા પૂરી કરું છું. ભાઈ હો હારે બેહી અને એક હારે બોલો હો જય હો દ્વારકાધીશ જય હો.